નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના કાન્હા ગ્રુપના મેનેજિંગ ડાયરેક્ટર ધવલ ઠક્કરે કાકા સસરાની ઉપર જીવલેણ હુમલો કર્યો હોવાની ફરિયાદ છાણી પોલીસ મથકે જઈ પહોંચી છે. આધારભૂત માહિતી અનુસાર કાન્હા ગ્રુપના ધવલ ઠક્કર એમની પત્ની ઉપર ખૂબ ત્રાસ ગુજારતા હતા અને એ અંગે ફેમિલીના WhatsApp ગ્રુપમાં ચળભળ થવા પામી હતી, જેમાં ધવલ ઠક્કરના કાકા સસરા જગદીશ ઠક્કરે ધવલ ઠક્કરને આ પ્રકારનું વર્તન ન કરવાની સલાહ આપી હતી, જેની રીસ રાખીને ધવલ ઠક્કરે રાત્રે જગદીશ ઠક્કરના ઘરે પહોંચીને કથિત રીતે નશાની હાલતમાં આડેધડ ફટકાબાજી કરી હતી, જેને પરિણામે જગદીશ ઠક્કરને હાથે અને પગે નાની મોટી ઈજાઓ પહોંચી હતી. આધારભૂત માહિતી અનુસાર ધવલ ઠક્કર એમની પત્ની ઉપર જે રીતે ત્રાસ ગુજારી રહ્યા હતા અને એને પરિણામે દીકરી સાસરીમાં પરત આવવા માટે તૈયાર નહોતી અને એને પરિણામે જમાઈએ ખુન્નસ રાખીને કાકા સસરાને ઢોર માર માર્યો હતો. ગઈકાલે રાત્રે જ્યારે જગદીશ ઠક્કર ઘરની બહાર આરામ ફરમાવી રહ્યા હતા ત્યારે ધવલ ઠક્કર એના સાગરીતોને લઈને જઈ પહોંચ્યો હતો, જ્યાં તેમણે વિવિધ હથિયારો વડે જગદીશ ઠક્કર ઉપર હુમલો કર્યો હતો. જગદીશ ઠક્કરને વધુ સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમની સારવાર શરૂ કરી છે. ધવલ ઠક્કરે જે રીતે એના સાગરીતોની સાથે મળીને જગદીશ ઠક્કર, જે એના કાકા સસરા છે, એમની ઉપર જે રીતે જીવલેણ હુમલો કર્યો એ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. વડોદરા પોલીસે જગદીશ ઠક્કરની ફરિયાદને અનુલક્ષીને વધુ તપાસ હાથ ધરી છે. આધારભૂત માહિતી અનુસાર કાન્હા ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર ધવલ ઠક્કરના નાના ભાઈ નવલ ઠક્કર પણ અગાઉ વિવાદમાં આવી ચૂક્યા છે, ત્યારે આ ઘરનો ઝઘડો આખરે બહાર આવી જતા સમગ્ર બિલ્ડર આલમમાં પણ ચર્ચાએ વેગ પકડ્યો છે.
ધવલ ઠક્કરે હુમલો કર્યો હતો.
કયા કારણસર હુમલો કર્યો હતો?
છોકરી બાબતથી. અમને જમાઈ છે આપણે, છોકરી તે પરણાવી હતી ને 2 મહિના પહેલાં મારા ફોનમાં બોલાચાલી થઈ હતી, છોકરીને મારતા હતા ને, એટલે એ અદાવત રાખીને કાલે રાત્રે 11:45 વાગ્યે 15-20 છોકરા લઈને આવ્યા હતા. હું ત્યાં છાણી બ્રિજ નીચે હતો, ગોદામાં પંપ છે ત્યાં અમારા માતાજીને મઠ છે, ત્યાં બહાર સૂતો હતો. તો આવીને ડાયરેક્ટ હુમલો જ કર્યો, મને લાકડીને પાઇપો બધું લઈને આવ્યા હતા.
તો એ બીજા છોકરાઓ કઈ ના હતા?
એ તો હું એકચ્યુઅલી ઓળખતો નથી, પણ સુનિલ સુનિલ કરતા હતા કોઈક એકનું નામ ખબર છે ખાલી.
અચ્છા, અને તમને શેનાથી હુમલો કરવામાં આવ્યો તમારા પર?
લાકડી છે, પાઇપ છે, એવું બધું હતું.
ત્યારે તમારા જોડે કેટલા લોકો હતા?
બને
બાજુમાં એક ભાઈ હતા ખરી, અને બે ત્રણ દંડા માર્યા લોકોએ લેવા દેવા વગર.
એના
હું તો બહાર ખાટલામાં સૂતો હતો.
ત્યારબાદ તમે શું કર્યું એટલે?
પછી મેં એમ્બ્યુલન્સ બોલાવીને પોલીસને ફોન કર્યો. એ લોકો 5-7 મિનિટમાં મારીને નીકળી ગયેલા.
તો અચ્છા, આગળ શું કાર્યવાહી તમે ઈચ્છો છો?
આપણે તો હવે ન્યાય મળે એવું ઈચ્છા નથી.
અરે, એવા પણ આક્ષેપો છે કે જે પરિવારની છોકરી છે તેના જોડે પણ કોઈ મારઝૂડ કે ડોમેસ્ટિક વાયલન્સ.
મારઝૂડ કરે છે મારઝૂડ.
કોણ છે, શું વ્યવસાય કરે છે?
એ ધવલ ઠક્કર છે, બિલ્ડર છે, કાન્હા ગ્રુપ વાળા.
અચ્છા.
એ છોકરીને એ 2 મહિના પહેલાં મારઝૂડ કરતા હતા એટલે તો હું બોલ્યો હતો, તો એમાંથી માથાકૂટ થઈ ગઈ.
અચ્છા, તો આ ડોમેસ્ટિક વાયલન્સની કોઈ ફરિયાદ કરી છે કે
ફરિયાદ કરીને છાણીમાં.
અત્યારે તમને મારે એની કરી છે, પણ જે બહેનો જોડે જે દુર્વ્યવહાર કરતો હતો એની નથી કરી.
હા. ના, એ નહીં કરી.
હવે શું અપેક્ષા છે તમારી?
જોઈએ હવે 2 દિવસ શું થાય છે, પછી કંઈ વિચારીએ.
એટલે આ તો અંદરનો ડોમેસ્ટિક વાયલન્સ છે એટલે સમાધાનની પ્રબળ શક્યતા છે.
હા.
સમાધાન કરશો, કેસ કરશો?
એ હજુ કશું વિચાર્યું નહીં.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.